સિંહ ઉપર ચડી ગયો, ઉપર ચડી ગયો સિંહ અમારે.
વાંદરો આવ્યો.
ફાઇનલી જોવા મળી ગયા હે.
ફાઇનલી જો આ રહ્યો, જોઈ લેજો. હવે એમ નો કહેતા સિંહ બતાવો.
આમાં કાંઈ લખાવાનું
જોઈ લ્યો, જંગલમાં એન્ટર
લખાવાનું હે મેડમ?
કેતા જોતા જાવ ને તમે.
કર્યા આવીને સ્પીડ લિમિટ છે ત્રીસ ની, ફોલો કરી સ્પીડ લિમિટ.
બધે કેમેરા કેમેરા જ છે જો.
કેમેરા કેમેરા આવે જો, જરીક ઉપર નીચું થાય સીધો મેમો આવી જાય. ભાઈ કર દો જંગલ.
ભાઈ, તું સીટ બેલ્ટ બાંધી લે ને.
સાસણ સાસણ.
સાસણ હે સાસણ ભાઈ. જો બધે આવા બોર્ડ મારેલા, ડિજિટલ બોર્ડ હે.
અમારા ભાઈ જ ભમરો હે, કઈ જોવે જ ન જાય.
હા હા ભાઈ કે ભમરો અમારો હાથ.
ભાઈ કે ભમરા લાગો, જોવે જ ન મળે કઈ.
એક વાર દેખાઈ ગયા, એ દેખાઈ ગયા.
એ એકવાર દેખાણા જ દેખાણા.
ભાઈ પાછળ બાકી છે.
મને પાછળ જવું છે નહીં.
જેમ તે હવે ચીટી જોઈ ગયો તો તો ભાગી ગયો.
શું કે નહીં, પાછળ જાય વેણો આવશે.
હા, સીટ થપીને વયો ગયો નહીં ભાઈ.
જો આમાં લખેલું હતું, જો આપણે
છવ્વીસ કિલોમીટર જો ના આ આની
ચાલ
આપણું તો વયું ગયું, આપણું તો વયું ગયું.
બેતાલીસ. ઓહો,
ઓલા ને આવી રે.
ઈ સદા નહીં આવે.
હા, બીજું છે.
સિંહ સદન.
હા, બીજું છે.
ઓલા ભાઈ એમ કહે કે હાલો અંદર હાલો.
સમજો સિંહ સદન,
હા, માં લઈ જજો national park.
આવી આ રહ્યું Gir national park.
Gir national park આવ્યો.
હા,
એમાં અંદર લઈ જાય ને.
અંદર લઈ જાય ને એમાં.
હમ પાછળ એક રેન્જ રોવર આવે છે, એ રેન્જ રોવર વાળાને આપણે સાઈડ આપશી, સાઈડ આપણે દાનમાં આપશી એવું કરી નહીં મનીષ મામા? દઈ દો તો થોડીક વાર પછી જોઈજો, અમે કાપશી.
એને સાઈડ કાપી હે ના મને મામા સાઈડ જતા કરે.
હવે જોઈજો તમે. હવે સાઈડ આપી છે, અમે
જો સાઈડ આપી હવે હો. એ આવ્યો આવ્યો વાટકા.
કાપવા દયો એને, પછી અમે કાપશી.
એ આને આને નો દઈ દે સાઈડ કાપવાનું.
હા
ઓરો ઓરો
તમે સાઈડ દિયો હો પણ.
તો સાઈડ દિયો મનીષ મામા.
હા, આવી ગયો જો સાઈડ કરી આવ્યો આવ્યો.
આવ્યો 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 આવ્યો, મારો વાઘ આવ્યો.
અલે thank you બોલ.
Thank you આયો, Thank you.
Thank you બોલ.
Light કરે જો.
સાઈડ કરીને thank you તો બોલો છે.
હવે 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 જો મનીષ મામા સાઈડ કાપશે જો, એટલે પહોંચી જાય છે, એટલે પહોંચી જાય છે એટલી વારમાં.
આ બે રેસ લગાવે રેન્જ રોવર.
એ એ એ એ બોરો બોરો
અરે હો, મને છે આપણા કાંઈ હવે.
આપણે કાંઈ છે નહીં એવું ઉતાવળ.
યાર, હતા જવા રહી ગયા આપણે. આવડા મોટિયા બોલી ગયા.
પોલીસ વાળા હતા, મોર બોલી ગયા.
આપડા મોર બોલી ગયા બે માં દેખાય છે એટલે
એ કાંઈ સીટ બેલ્ટ નથી ભાઈ.
અલે
હવે બાંધ લેવો. હવે સીટી બીટી એવું કંઈક આવ્યું લાગે.
એટલે ઓલું આવે ગામ, ઓલું શું કે
જો રેન્જ રોવર વાળો હજી જાય જ છે. હમણાં મમરા મોર બોલી ગયા હમણાં
ચાલાવાલા આવે આપણે ક્યાંક મોર બોલાવવાના આવે, વારવાનું કે ક્યાંકથી.
પોલીસ વાળા હતા.
તો
ફાઇનલી દીવ પચી ગયા.
દીવ પહોંચી ગયા. બધે નારિયેળી છે નકરી, નારિયેલી નારિયેલી.
અને એમાં જેમ્સભાઈ નીંદર કરી લીધી.
હું ઉઠી ગયો, ફૂલ નીંદર આવતી હતી. અમે દીવ આવીને અમે ભૂખ લાગી તો ડાયરેક્ટ જમવા આવી ગયા છે.
પંજાબી પંજાબી.
પનીર મંગાવ્યું, જો ખાઈ લઈ પછી મળી
હવે લઈ લે, આવી જાય.
ઉપર. ને આમ જોવા જાય છે. એટલે શું નામ હે મંદિર?
ગંગેશ્વર મહાદેવ, ગંગેશ્વર, ગંગેશ્વર.
નંગેશ્વર કે નાગેશ્વર? નાગેશ્વર હે, નાગેશ્વર, નાગેશ્વર. બે માંથી એક મહાદેવ હોય. એમ જોવા જાય પાણી કેટલું કે.
દરિયો દેખો, દરિયો, ડાયનાસોર, ડાયનાસોર.
ને આ દરિયો, ડાયનાસોર. આમ જો સીધા જંગલમાં જ દીવ.
ગાડી અમારી ઉતર પડી.
ને ગાડી મેં રાખી, પેલા જોતા પાણી કેટલું કે, પછી આવી. નાગેશ્વર નહોતું, એ બીજું હતું. હવે નાગેશ્વર જાય ઓરિજિનલ. ચલો, ઓરિજિનલ વાળા ગંગેશ ગંગેશ્વર મહાદેવ ને મંદિર દેખાઈ રહ્યું છે નીચે.
ગંગેશ્વર મહાદેવ.
ને આ દરિયામાં મોજા જો ખાલી.
મોજા આવી રહી છે.
હજી એમાં પણ આપણે નાવા જવાનું છે, એ તો તમને બતાવી નહીં શકે, કેમ કે વોટરપ્રૂફ હાઉસ લાવતા ભૂલી ગયા એ, એટલે બતાવી નહીં શકે. જો લાવ્યો હોત તો બતાવી દે. એટલે ચેક કરો. બાકી જઈ રહ્યા છીએ નીચે.
પગ ભરે હો માલજી. અહીંયા ઉભા રહ્યો.
પાણી જો આવી.
જેમ્સ ભાઈ.
ગાઈસ, અમે જાય છીએ નાવણિયા કરવા.
એ ગેડી નું ને તમારું.
નવણીયા નહીં, નાવા જાય દરિયામાં કે
અહીં નાવણિયા થી એટલે થોડુંક મજા આવે તમને.
દરિયામાં નાવા જાય.
દરિયામાં નાવા જઈએ અમે. રૂમ બૂમ ફિક્સ કરી લીધો.
રૂમ અમે બીબી બીબીક્યુ હોટલમાં.
હે બીબીક્યુ બીબીક્યુ હોટલમાં રાખ્યો છે. અહીંયા રૂમ બૂમ રાખી લીધો છે.
ઈ આ દિવસ છીએ અમે હજી.
રાતે આવે ને સુઈ જઈશું ને
હવે નાવા જાય.
હવે નાવા જાય છે.
diu ના દરિયામાં ધુમકા મારવા જાય હવે.
જો વિડીયો તો પોસિબલ નહીં થાય એટલે જોઈ.
જમી લીધું.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ નાગવા beach છે. તો આવો કંઈક નાગવા beach છે. ચાર જણા રહી રહ્યા છે. હું ને મમ્મી અહીંયા ઊભા છે. હવે જાશું અંદર. તો આ માસી ને બધા નાય છે, મમ્મા, મામા, પપ્પા. તો થોડાક ફોટોશૂટ ફોટોશૂટ કરી લઈ, પછી મળી તમને. Bye bye. આવો કંઈક અમારો રૂમ છે. અહીંથી એન્ટ્રી, દરવાજો. અહીંયા હું બારી છે ને મમ્મી, ગ્લાસ ટેબલ, બે ખુરશી, આ એક બેડ, લાઇટ, પંખો, એસી. અહીંયા એક ખાના જેવું છે હુતાઈ. ને આ બધા જો હજી નાયા નથી ખારા પાણીમાંથી. હું નાઈને બેસી ગયો. એ થઈ રહ્યા છીએ નાયા રખડવા. બધા નાઈટ ડ્રેસ ડ્રેસ પહેરી લીધા. જો,
નાઈ ધોઈ.
નાઈ ધોઈને બધા ખારા પાણીના હતા બધા. નાઈ લીધું. એ એ એ એ બીજા હમણાં પડે પગથિયું ભૂલી ગયા.
પગથિયું પગથિયું ભૂલી ગઈ.
હવે બે ગાડીમાં ને જાય રખડવા.
હા હા, મારે ઉતરવા.
તો ભલે રહ્યો બોલ.
માર્કેટમાં દીવની ને હોડકા જો તમે બધા. નેવીના આર્મીમાં છે પેલા વપરાતી આ બોટ જો.
વળી આમ માયલા આવશું, પાછા આમ જાવું હે.
આ ટુરિઝમ જ છે.
હા, જાજુ ફરવાનું થાય છે.
જો કેવડી મોટી નેવીની શીપ છે આગળ ખુખરી.
અહીંયા ક્યાં કઈ
પાર્કિંગ તો કરી નાખીએ.
અગર વયા જ હમે જ કરને એમ કહું પાર્કિંગ એટલે કાઢીને પાછ રિવર્સ મારીને ઓલા પટમાં ખાલી દે અંદર.
છો કેવી જોરદાર છે, મસ્ત.
આ શું હે?
દીવની જેલ વચમાં.
કયા કયા પિક્ચર આયા હોય.
જાય હે એમાં
કયામત પિક્ચર પણ અહીંયા શૂટ થયું હતું. આ દીવની જેલ કાંઈ નથી, બંધ.
એમાં કેદી હોય.
કિલ્લો આવી ગયો, દીવ ફોર્ટ.
અત્યારે બંધ થઈ ગઈ છે. જવા દે.